કોસાડી ગામે વાવાઝોડામાં વૃક્ષ ધરાશાયી, બાથરૂમમાં દબાતા બગુમરાના ડેપ્યુટી સરપંચની પત્ની મોહિનીબેનનું કરુણ મોત. માંડવી તાલુકાના કોસાડી ગામે શનિવારે વહેલી સવારે ભારે પવન સાથે આવેલા વાવાઝોડામાં એક દુઃખદ ઘટના બની, જેમાં બગુમરા ગામના ડેપ્યુટી સરપંચની 32 વર્ષીય પત્ની મોહિનીબેન આકાશસિંહ વાંસિયાનું કરુણ મોત નીપજ્યું. આ ઘટનામાં એક મહાકાય આમલીનું વૃક્ષ ધરાશાયી થઈને બાથરૂમના સ્લેબ પર પડ્યું, જેના કારણે મોહિનીબેન દબાઈ ગયા. પલસાણા તાલુકાના બગુમરા ગામના ડેપ્યુટી સરપંચ આકાશસિંહ કિરણસિંહ વાંસિયાના પત્ની મોહિનીબેન સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની પલસાણા શાખામાં ફરજ બજાવતા હતા. તેઓ શનિ રવિની રજાઓ દરમિયાન પોતાના પુત્ર સાથે પિયરમાં રોકાવા માટે આગલી સાંજે કોસાડી ગામે ગયા હતા. શનિવારે સવારે લગભગ સવારે 6:30 વાગ્યે તેઓ ઘરની પાછળના ભાગે આવેલા બાથરૂમમાં ગયા હતા. આ દરમિયાન ભારે પવન સાથે વરસાદ શરૂ થયો અને એક તોતિંગ આમલીનું વૃક્ષ ધરાશાયી થઈને બાથરૂમના સ્લેબ પર પડ્યું. આના કારણે સ્લેબ તૂટી પડ્યો અને મોહિનીબેન દબાઈ જવાથી તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે કડોદ સરકારી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો. પોલીસે આ ઘટનાની તપાસ હાથ ધરી છે. આ દુઃખદ ઘટનાથી રાજપૂત સમુદાયમાં ઘેરા શોકનું મોજું ફેલાયું છે. Report Atik Desai, SPP Bharat news.